હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે આપણે બહાર જેવું જ ઘાટું દહીં ઘરે કેવી રીતે બનાવાય તે હું આજના વિડીયોમાં જણાવીશ, તો વિડીયોને સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જરૂરથી જોજો. દહીં જમાવવા માટે સૌપ્રથમ તો પાંચસો ગ્રામ જેટલું દૂધને ગરમ કરવાનું છે. દહીં બનાવવા માટે ફૂલ ફેટવાળું જ દૂધ આપણે ઉપયોગમાં લેવાનું છે. આજે હું દહીં બનાવવા માટે દૂધમાં એક ચમચી એવી એક સીક્રેટ વસ્તુ ઉમેરવાની છું, જે ઉમેરવાથી દૂધ એકદમ બહાર જેવું ઘાટું બનશે. જો તમે દૂધને પહેલેથી જ ગરમ કરીને રાખ્યું હશે તો તે પણ દૂધ ચાલશે. જરૂરી નથી કે દૂધને ગરમ કરી પછી ઠંડુ પડે ત્યારે જ તેનું દહીં બનાવવું. તમારે જેટલું દહીં બનાવવું હોય તે પ્રમાણમાં તમે દૂધનું માપ લઈ શકો છો. આજે હું પાંચસો ગ્રામ દહીં બનાવવાની છું. હવે આ દૂધમાંથી આપણે ત્રણથી ચાર ચમચી જેટલું દૂધ બાઉલમાં એક સાઈડ પર રાખી દઈશું, જેનો ઉપયોગ આપણે પછી કરવાનો છે. તો અડધા બાઉલ જેટલું, એટલે કે ચારથી પાંચ ચમચી જેટલું દૂધ આપણે સાઈડ પર રાખીશું અને બીજું બાકીનું દૂધ ગરમ કરી લેવાનું છે. દૂધને આપણે વધારે વાર ઉકાળવાનું નથી, ફક્ત એક ઉભરો આવે ત્યાં સુધી જ તેને થવા દઈશું. તો હવે તમે જોઈ શકો છો કે દૂધમાં એક ઉભરો આવી ગયો છે. ત્યારબાદ ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને જે દૂધ ઉપર જે મલાઈ બાજી છે તેને આ રીતે ચમચીની મદદથી દૂધમાં હલાવી અને મિક્સ કરી લઈશું. હવે મલાઈને દૂધમાં મિક્સ કર્યા બાદ દૂધને ઠંડુ થવા દઈશું. દૂધને આપણે એકદમ ઠંડુ નથી કરવાનું. જ્યારે દૂધમાં આપણે આંગળી બોળી શકીએ તેટલું મરઘુગરું જ રહેવા દેવાનું છે. દૂધ ઠંડુ થાય ત્યાં સુધી આપણે જે ચાર પાંચ ચમચી જેટલું દૂધ અલગ રાખ્યું હતું તે દૂધમાં આપણે એક ચમચી જેટલું જે સીક્રેટ વસ્તુ ઉમેરવાની હતી તે ઉમેરવાની છે. તો તે સીક્રેટ વસ્તુનું નામ છે કોર્નફ્લોર. કોર્નફ્લોર તમને કોઈપણ કિરાણા સ્ટોરમાં આસાનીથી મળી શકે છે. તો ફક્ત એક જ ચમચી લઈ અને તેને દૂધમાં સારી રીતે ઓગાળી દઈશું. જો તમારી પાસે કોર્નફ્લોર ન હોય અને મિલ્ક પાવડર હોય તો પણ તમે મિલ્ક પાવડર એક ચમચી જેટલો ઉમેરી શકો છો. કોર્નફ્લોર કે મિલ્ક પાવડર ઉમેર્યા બાદ તમે જો દહીં બનાવશો તો દહીં બજાર જેવું એકદમ ઘાટું બનીને તૈયાર થાય છે. અને જો તમે આ રીતથી એકવાર દહીં બનાવશો તો વારંવાર આ રીતે જ દહીં બનાવશો, એટલું સરસ બનીને તૈયાર થાય છે. હજુ પણ દૂધ ગરમ છે, તો આ ગરમ દૂધમાં જે કોર્નફ્લોર ઓગાળીને રાખ્યો હતો તે ઉમેરવાનો છે. કોર્નફ્લોર ઉમેર્યા બાદ દૂધને સારી રીતે મિક્સ કરી લઈશું. ઘણી વખત કોર્નફ્લોર દૂધમાં ઉમેરવાથી નીચે બેસી જતો હોય છે, તેથી પાંચ મિનિટ માટે આ રીતે સતત હલાવતા રહી અને કોર્નફ્લોરને દૂધમાં મિક્સ કરી લઈશું. હવે દૂધ જલ્દીથી ઠંડુ થઈ જાય તે માટે એક પ્લેટમાં દૂધને ઉમેરી દઈશું અને તેને ઠંડુ થવા દઈશું.
આજે હું દહીં માટીના વાસણમાં જમાવવાની છું. જો તમારી પાસે માટીનું વાસણ ન હોય તો તમે કોઈપણ સ્ટીલની તપેલી કે વાડકામાં દહીં જમાવી શકો છો. તો દૂધ ઠંડુ થાય ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરી લઈએ. તમે સ્ટીલના કે માટીના કોઈપણ વાસણમાં દહીં જમાવવાના હોય તો તે વાસણને અંદર આપણે દહીં લગાવી દેવાનું છે. દહીં જમાવવા માટે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે દહીંનું મેરવણ આપણે જે દહીં જમાવવા માટે ઉપયોગમાં લઈશું તે દહીં એકદમ ફ્રેશ હોવું જોઈએ. તો દહીં જમાવવા માટે જો તમારું મેરવણ એક બે દિવસ પહેલાંનું હશે તો દહીં બન્યા પછી દહીંમાં સ્મેલ આવતી હોય છે, તેથી દહીંનું મેરવણ એકદમ ફ્રેશ જ લેવું. તો આ રીતે ચમચીની મદદથી જે વાસણમાં દહીં જમાવવાનું હોય તે વાસણમાં દહીંને લગાવી દઈશું. માટીના વાસણમાંથી દહીં જમાવવાથી દહીંમાં જે એક્સ્ટ્રા પાણી હોય છે તે બધું જ માટીનું વાસણ શોષી લે છે અને દહીં એકદમ ઘાટું બનીને તૈયાર થાય છે.
તો હવે તમે જોઈ શકો છો કે વાસણમાં આ રીતે દહીં લગાવી દીધું છે.
હવે દૂધને આપણે ઠંડુ થવા મૂક્યું હતું તો તેને ચેક કરી લઈએ. દૂધને ઠંડુ થયા બાદ બાઉલમાં ઉમેરી દીધું છે અને આંગળી સહન થાય તેટલું ગરમ રાખવાનું. હવે આ ઠંડા થયેલા દૂધમાં એક ચમચી જેટલું દહીંનું મેરવણ ઉમેરી અને દૂધમાં મિક્સ કરી લઈશું. જો તમે માટીના વાસણમાં દહીં બનાવતા હોય અને માટીનું વાસણ તમારું એકદમ નવું હોય તો પહેલાં માટીના વાસણને પાણીમાં એકથી બે કલાક સુધી પલાળી રાખવું, ત્યારબાદ જ તેનો ઉપયોગ કરવો. હવે દૂધમાં જે દહીંનું મેરવણ નાખ્યું હતું તે સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આ દૂધને આપણે દહીં જમાવવા માટે માટીના વાસણમાં કે પછી સ્ટીલના વાસણમાં ઉમેરી દઈશું. જો તમે સ્ટીલના વાસણમાં દહીં જમાવો તો સ્ટીલના વાસણમાં પણ સેમ આ જ પ્રોસેસ કરવાની. હવે દૂધને માટીના વાસણમાં ઉમેર્યા બાદ ફોઇલ પેપરથી આ રીતે તેને કવર કરી દઈશું. જો તમારી પાસે ફોઇલ પેપર ન હોય તો તમે એક પ્લેટ પણ ઢાંકી શકો છો. હવે આ માટીના વાસણને સાતથી આઠ કલાક કાં તો આખી રાત માટે રહેવા દઈશું. અને જ્યારે તમે શિયાળામાં ઠંડકના વાતાવરણમાં દહીં જમાવો તો આ રીતે એક ગરમ કપડું કાં તો નેપકિનમાં તમારે માટીનું વાસણ મૂકી અને આ રીતે તેને ઢાંકી દેવાનું. આવું કરવાથી તેને ગરમાવો મળશે અને દહીં જલ્દીથી જામી જશે. દહીંને આખી રાત રાખ્યા પછી તેને ચેક કરી લઈશું. હવે માટીના વાસણમાં જે ઉપર ફોઇલ પેપર રાખ્યું હતું તેને કાઢી લઈએ.
તો હવે તમે જોઈ શકો છો કે દહીં આપણું એકદમ પરફેક્ટ રીતે જામી ગયું છે. તો છે ને બહાર જેવું જ ઘાટું દહીં ઘરે બનાવવાની એકદમ સરળ રીત. તો તમને પણ આ રીત પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.